નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે સવારે માર્કેટ ભરે છે આવી ગયા છીએ. આજનો વાર છે સોમવાર અને તારીખ કહી દઉં છું બાવીસ સાત બે હજાર ચોવીસ. આગળ આપણે લાઈવ હરાજી બતાવીશું કેવા બજાર ભાવ છે. તો મંદીનો માલ તો હજી શાકભાજીમાં એમનું મસ્ત છે, અમુક વસ્તુ છે એમાં સારા ભાવ છે. તો તમે વિડીયો જોઈશે તમને ખબર પડશે એમાં સારા ભાવ છે. જે વસ્તુ નવી આવશે એ પણ આપણે લીધી છે. તો વિડીયો છે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું આપણે રોજનો મેઇન ટોપિક હોય છે એક વરસાદ અને એક વૃક્ષ. તો વરસાદ તો કાલે રાતથી મતલબમાં બધે સારો હોય છે એવું મારું અનુમાન છે. તો જે જિલ્લામાં જે તાલુકામાં આપણે વિડીયો જોતા હોય કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને બે ત્રણ જણાને કાલે કોમેન્ટ આવી હતી કે હું કંઈક ગામ છે બગદાણા પાસે છું, તો એ લોકોએ લખી હતી, ભાઈનો આભાર માનું છું. તો જે લોકો કોમેન્ટ બોલશે તો આપણે નામ સાથે બોલશું. પછી એક કંઈક ઉપલેટા પાસેથી પણ કોમેન્ટ આવી હતી, તો એ ભાઈનો પણ આભાર. બીજું એ આપણે વૃક્ષ વાવવાનું કહીએ છીએ, તો વૃક્ષ પ્રત્યે જાગૃતતા ફેલાવવાની જરૂર છે. તમે વરસાદ પ્રત્યે અત્યારે જેટલી જાગૃતિ વિડીયો જોવો છો એ રીતે વૃક્ષ વિશે આ કે નાનો જવાબ આપો. વૃક્ષ વાવવા જરૂર છે. આવનારા સમય ટાઈમે વરસાદ થઈ જાય એ માટે. અત્યારે તમે જેટલા વૃક્ષ વાવશો તો આવતા વર્ષે એટલો વહેલો વરસાદ થશે. આ વર્ષે તમે જોશો તો વીસ થી પચીસ જમણ વરસાદ લેટ છે અને અત્યારે આમ જોઈએ તો અડધું ચોમાસું પૂરું થવા આવ્યું છે. તો બધું વધારે આપણે કઈ કેવું નથી, પણ વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. અને રોજ વિડીયો જોવો તો કોમેન્ટ કાંઈક ને કાંઈક લખો તો મજા આવે, બધાને પણ ખબર પડે કે બધા ક્યાંથી ક્યાં કેવો વરસાદ છે એ માહિતી મળે. તો વૃક્ષ વિશે વાવવું કે નથી એનો એક જરૂરથી કોમેન્ટમાં લખજો. મળશું લાઈવ સાથે આગળ.
મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો, પાંચ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો, પાંચ રૂપિયા રીંગણા. સફેદ ગોટા છ રૂપિયાના કિલો, સફેદ ગોટા છ રૂપિયાના કિલો સફેદ ગોટા.
જયંતિભાઈની કેટલી છે? બે કે ત્રણ?
મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો,
જયંતિભાઈની બે છે કે ત્રણ? બે.
પાંચ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
ગેલાભાઈ ને સાત રૂપિયાના કિલો. કેટલા કિલો થઈ?
આ મોરપીસ રીંગણા સાત રૂપિયાના કિલો, સાત રૂપિયાના કિલો
હાલો જાઓ જો બે. મારે મને ના આવડતું ઉપર લેને ભાઈ, મારો ભાઈ છે.
મોરપીસ રીંગણા સાત રૂપિયા. કોળાના રીંગણા પાંચ રૂપિયા.
અગિયાર ગુણ્યા પાંચ કેટલા?
Seventy five.
You are one K G.
હા, એ હાલો, એ સેવન્ટી ફાઈવ હાલો.
Seventy five okay. હા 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 મૂળિયા ભાઈ.
ભાઈ આમાં હાલો હાલો, આમ રાખ્યો, હાલો આમ રાખો, હાલો નાખો.
ટમેટા પંચોતેર રૂપિયાના કિલો.
કેટલા છે?
પંચોતેર રૂપિયાના કિલો.
ત્રણ. મૂળજીભાઈ,
અત્યારે સૌથી વધારે ભાવ હોય તો ટમેટા.
સૌથી ભાવ વધારે હોય તો કંટોલા.
પાંચ રૂપિયાના કિલો સફેદ ગોટા. રીંગણા પાંચ રૂપિયાના કિલો મોરપીસ.
નાની ગાડી છે જે સારા જોઈએ, ખબર પડી જાય.
મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો.
પચીસ રૂપિયા ભાઈ, પચીસ ભાઈ, છવ્વીસ ભાઈ, છવ્વીસ, છવ્વીસ નાઈ.
ભીંડાનો ભાવ છવ્વીસ રૂપિયાનો કિલો.
છવ્વીસ રૂપિયા લખો માર ચંદુ વાળો બે ભીંડો. હાલો, ઓલો કોનો હે?
સવીમ કોણ આવ્યો? મારે આવ્યો.
હા, આ કોનો ભીંડો? બે
ચંદુભાઈ વાળો છે.
આ બે, આ બે, આ બે કોનો ઓલો?
એની આ બે ચંદુભાઈ વાળો છે. આ બે ને ખબર નથી.
હાલો, એના વી આવી દેવી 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 ભાઈ, ભાઈ નો ઓર્ડર લઈ લે માર, ઓર્ડર લે ગોપાલ ભગતાના. દેવી દેવી રૂપિયા, દેવી રૂપિયા, દેવી રૂપિયા ભીંડો.
હલો બત્રીસ.
બત્રીસ કિલો લખ ચંદુભાઈ નો છવ્વીસ રૂપિયા, દેવી રૂપિયા, દેવી દેવી રૂપિયા જ્યાં બે ભીંડો લઈ લે ભાઈ. દેવી રૂપિયા. ચોવીસ ભાઈ, ચોવીસ, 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 પચીસ રૂપિયા. આ બે છે ભાઈ.
હા,
બાંધો બે મૂકે પચીસ રૂપિયા.
આ ભીંડો પચીસ રૂપિયાનો કિલો.
ઇબ્રાહિમભાઈ નાડા બે.
પચીસ રૂપિયા ભીંડો.
હાલો દસ દસ.
મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો. પાંચ રૂપિયા.
હલો બેન, નાખવાનું છે તમારે?
સફેદ ગોટા.
છ રૂપિયા નાખી દઉં. પાંચમાં નહીં આવે. છ રૂપિયા નાખો ભાઈ.
સફેદ ગોટા છ રૂપિયાના કિલો.
બે ઓલી છે, બે આ છે.
હાલો ભાઈ, કોના છે? હાલો ભાઈ, નાખો નાખો. ભાવ ચાર રૂપિયા. ખેડૂત નામ બોલતા તો જાખો ભાઈ.
પાંચ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
ઓલા આજે જોખાવા આવ્યા ને એ ઓલા છે.
મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો.
મારી ગયો છે આજ મેણાના મારવાની મને.
અમેરિકન મકાઈ.
હાલે જોત પાંચ હાલ. ભાઈ પાંચ કે ત્રણ ત્રણ ના ભાઈ રીંગણા પાંચ કે
અમેરિકન મકાઈ વીસ રૂપિયાની કિલો. જેવી મકાઈ એવા ભાવ. વીસ રૂપિયા,
રેવા દે, તું રેવા દે. ઓર્ડર લઈ લે હવે.
વીસ રૂપિયાની કિલો મકાઈ.
વાત કર, વાત કર ભાઈ. આપણે ધોરણ બાર કાઢ નાખ.
કેટલી જોવે? પાંચ છે.
હા, એને આપી દેવાની. ચોવીસ રૂપિયા વાર હરાજી કરીને આપ્યા. અહીં ભાવનગર વાળો મેણું મરી ગયો છે મને.
પાંચ રૂપિયાના કિલો રીંગણા મોરપીસ.
આ ત્યાં જઈને એને બાજુ તો પકે. હા
ચૌદ. હાલ ભાઈ, ચૌદ રૂપિયા ખાલી.
હા, ના ના, લ્યો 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 લ્યો.
ચૌદ. હાલ ખાલી ચૌદ રૂપિયા. હોળ હોળ, હાલ હોળ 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 રૂપિયા. સત્તર. હાલ લઈ લે.
આ મકાઈ સત્તર રૂપિયાની કિલો.
પંદર રૂપિયા.
જેવી મકાઈ એવા ભાવ અલગ અલગ.
ઓય ઓય, અરે ખોટ ખોટ તો ઈ આપણી માં ઢેકલા કરે એટલે માને હું ખોટ એને કાંઈ તો ઓલી શરીર લે નો બહાર આવે.
સત્તર રૂપિયા.
લાય લાય, કઈ જાવ ભાવનગર વાળો. લે સોય ને કે લે રો લે સોય, લે સો જોઈ લે લે કઈ ગયો લે.
લે ભાવનગર વાળા. દાણા મોટા પડશે હારા.
હા, ના ના, તમારા ઝીણા દાણા વાળા ખવડાવો એને બધાને. અરે કુકરમાં નહીં, આ તો ભાઈ દેગડે સડે દેગડે. પચીસ રૂપિયા, પાંચ લે તો વીસ રૂપિયા, એક બે લે તો પચીસ રૂપિયા. માલ જોઈ લેવાનો. ઓલા બટુભાઈ એક સર્વી જતો ન્યા ઓલા માજુની જેમ ભેગા છે. હા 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 હા, હાથે નો રે હાથે.
આ તો ઓલો ગાંડો માણસ પકડી લેવાય કે આ આ તો જોવા આવવા પડે.
છે કે લેવા?
આમાં અજંગી બાપુ દુઓ હોય.
આ મકાઈ વીસ રૂપિયાની કિલો, વીસ રૂપિયા. જેવી મકાઈ એવા ભાવ. વીસ થી લઈને પચીસ રૂપિયા ભાવ છે સારી મકાઈના.
એ ત્રીસ રૂપિયા લઈ જાઓ.
અમારી રિપોર્ટ કરજો હો.
એ વ્યાજબી છે, ત્રીસ રૂપિયા સીધો જ છે.
ત્રીસ રૂપિયાનો કિલો ગુવાર, ત્રીસ રૂપિયા. આ ગુવાર ત્રીસ રૂપિયા. હોલર મરચા, આ મરચાના પચાસ થી સાઠ રૂપિયા, સાઠ રૂપિયાના કિલો આ મરચા, સાઠ રૂપિયા. આ ચેડિયા સિત્તેર રૂપિયાના કિલો, સિત્તેર સિત્તેર રૂપિયાના કિલો આવડા મરચા. ટિંડોરી પચાસ રૂપિયાના કિલો, ટિંડોરા પચાસ રૂપિયા. જેવા ટિંડોરા એવા ભાવ અલગ અલગ. કાચા કેળા પંદર થી વીસ રૂપિયા, જેવા કેળા એવા ભાવ. વીસ રૂપિયાના કિલો,
ઘરના અલગ છે.
વીસ રૂપિયાના કિલો આ કેળા.
એ આપણી વહુ કાન આપણી વહુ લીલો હાથમાં પડી.
ગલકા દસ થી પંદર રૂપિયા, જેવા ગલકા એવા ભાવ. દસ રૂપિયાના કિલો ગલકા, દસ રૂપિયા. આ ગલકાના દસ રૂપિયા, દસ રૂપિયાના કિલો ગલકા. દૂધી પાંચ રૂપિયાની કિલો, જેવી દૂધી એવા ભાવ. બે થી ત્રણ રૂપિયામાં જાય છે પાંચ રૂપિયાની કિલો સારી દૂધીના. કારેલાની બજાર ભાવ ચાલીસ રૂપિયાના કિલો, જેવા કારેલા એવા ભાવ, ચાલીસ રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા પાંચ રૂપિયાના કિલો, પાંચ રૂપિયા મોરપીસ રીંગણા.
મેં ભાઈ તમને હું કહેવાનો હતો હમણાં, હું વાડીએ આમ આયલા
લેટેસ્ટ કોબી આવી છે માર્કેટમાં, એક નંબર, પાંત્રીસ રૂપિયાની કિલો, પાંત્રીસ રૂપિયાની કિલો. ફ્લાવર આવેલો છે માર્કેટમાં, સાઠ રૂપિયાનો કિલો, જેવો ફુલેવર એવા ભાવ, સાઠ રૂપિયાનો કિલો. માર્કેટમાં કાકડી આવેલી છે પંદર રૂપિયાથી લઈને પચીસ રૂપિયા, જેવી કાકડી એવા ભાવ, પંદરથી લઈને પચીસ રૂપિયા કાકડી, પંદર રૂપિયાથી લઈને પચીસ રૂપિયા, જેવી કાકડી એવા ભાવ. કારેલા ચાલીસ રૂપિયાના કિલો, જેવા કારેલા એવા ભાવ, ચાલીસ રૂપિયા.
સાડા ચૌદ, સાડા ચૌદ, સાડા ચૌદ, સાડા ચૌદ, સાડા ચૌદ રૂપિયા. એ બે, એ બે, સાડા ચૌદ આપી દઉં મગાવાય બે.
સાડા ચૌદ રૂપિયાના કિલો શીકુ, માર્કેટમાં શીકુ આવેલા છે સાડા ચૌદ રૂપિયા. આ કોબીજના પાંત્રીસ રૂપિયાની કિલો, જેવી કોબી એવા ભાવ. સારી કોબીના ચાલીસ સુધી ભાવ આવે છે, પાંત્રીસ રૂપિયા કોબી. માર્કેટમાં મૂળા આવેલા છે દસ રૂપિયાની જોડી, જોડી હોય એના દસ રૂપિયા મૂળા, દસ રૂપિયાની જોડી મૂળાની. માર્કેટમાં બીટ આવેલા છે ચાલીસ રૂપિયાના કિલો, જેવા બીટ એવા ભાવ. ગાજર ચાલીસ રૂપિયાના કિલો. ટમેટા બજાર ભાવ એંશી રૂપિયાના કિલો, એંશી રૂપિયા. બેંગ્લોર ટમેટું એંશી રૂપિયા.
એંશી રૂપિયાના કિલો ટમેટા. આ મરચા ચાલીસ રૂપિયાના કિલો. હોલર મરચા, અલગ વેરાયટી, ચાલીસ રૂપિયાના કિલો. એક નંબર મરચું. માર્કેટમાં તુંબડી આવેલી છે, દસ રૂપિયાની કિલો તુંબડા. ઘણા ખેડૂતોએ તુંબડા બનાવેલા હોય તો જોઈ લેજો બજાર ભાવ, દસ રૂપિયાના કિલો. તાજળિયાની જોડી પાંચ રૂપિયાની જોડી એક, જેવી જોડી એવા ભાવ, જેવી ક્વોલિટી. પાંચ રૂપિયાની જોડી. વાલોળ આવેલી છે માર્કેટમાં, નેવું રૂપિયાની કિલો વાલોળ, નેવું રૂપિયા. જેવી વાલોળ એવા ભાવ, નેવું રૂપિયા. આજે લીંબુના ભાવમાં તેજી, જેવા લીંબુ એવા ભાવ. પચાસથી લઈને સાઠ રૂપિયાના કિલો લીંબુ, પચાસથી લઈને સાઠ, સાઠ રૂપિયાના કિલો લીંબુ. કોથમરી સાઠ થી લઈને સિત્તેર રૂપિયા, જેવી કોથમરી એવા ભાવ, સિત્તેર રૂપિયાની કિલો. ધાણા સિત્તેર રૂપિયાના કિલો ધાણા.
તમારે રિટર્ન દુકાનમાં ખાલી આપણે હોલસેલ વાળો
હા, એકસો ત્રીસ. જૂનું આદુ એકસો ત્રીસ રૂપિયાનું કિલો. જૂનું આદુ એકસો ત્રીસ રૂપિયાનું કિલો, એકસો ત્રીસ રૂપિયા. આ છે નવું આદુ, સો રૂપિયાનું કિલો નવું આદુ. આગળ બતાવ્યું જૂનું હતું, આ નવું છે, બેંગ્લોર વેરાયટી, સો રૂપિયાનું કિલો.
એમપી લસણ એકસો સિત્તેર રૂપિયાનું કિલો, એકસો સિત્તેર રૂપિયાનો કિલો લસણ. જેવું લસણ એવા ભાવ. એમપી લસણ.
તમે પાંચ કિલો જમલો દેવો.